અમદાવાદમાં મોડી રાત્રે અસામાજિક તત્વોએ 26 વાહનોના ટાયરને નુકસાન પહોંચાડ્યું. અમદાવાદના શહેર વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા વધુ એક ગંભીર ઘટના સમાવી છે, જેના આધારે શહેરમાં સુરક્ષા બાબતે ચિંતાનું વાતાવરણ ઘેરાયું છે. માણેકબાગ, શ્રેષ્ઠ ટેકરા અને આંબાવાડી વિસ્તારમાં મોડી રાત્રે અજાણ્યા તત્વોએ તેજ ધારદાર વસ્તુથી પાર્ક કરાયેલ કુલ 26 વાહનોના ટાયરને નુકસાન પહોંચાડ્યું હતું. પ્રાથમિક માહિતી અનુસાર, ઉપરોક્ત કૃત્ય બે શખ્સે બાઇક ઉપર સુપ્રભાતના આસપાસ સમયે લગભગ 1 વાગે આચર્યું હોવાની શંકા છે અને તેઓ ઘટના સ્થળેથી છટકી ગયા હોવાનું કહેવાય છે. પીડિત વિસ્તારોના રહેવાસીઓએ નિવાસીઓએ વહેલી સવારે ઘટતી ઘટના જાણતા ભારે કષ્ટનો અનુભવ કર્યો હતો. તેમના વાહનોને થયેલા નુકસાનથી તેમના દિવસે દિવસે માટે અસહ્ય અસરો પેદા થઈ છે, જેને લઈ અસામાજિક તત્વોની ધરપકડ તથા દંડાત્મક કાર્યવાહી અંગે સ્થાનિકોએ ફરી જોરદાર માંગ ઉઠાવી છે. તેમણે સુરક્ષા વ્યવસ્થામાં સુધારાની અને ચોકસાઈ વધારવાની પણ રજૂઆત કરી છે. આ પ્રકારની ઘટનાઓથી શહેરમાં અસામાજિક પ્રવૃત્તિઓના વધતા બેકામના કારણે હલચલ સર્જાય છે. સંબંધિત વિસ્તારના નાગરિકોએ કડક સુરક્ષા વ્યવસ્થા અને નિયમિત ચોપદાર દેખરેખની માંગ સાથે શાંતિ અને કાયદો વ્યવસ્થા જાળવવા પ્રશાસનને સુરક્ષાત્મક પગલાં લેવા આહવાન કર્યું છે.